એ રોહિત ક્યાં ગયો? કદાચ રૂમમાં વાંચતો હશે. લાવ મળીને જાઉં. આ શું, તારા હાથમાં ફરીથી મોબાઈલ? અલ્યા, 2 દિવસ પહેલા તો મેં તને ઠપકો આપ્યો હતો અને પાછો તું મોબાઈલ લઈને બેસી ગયો. અરે, તારામાં કઈ બુદ્ધિ છે કે નહીં? જરાય અક્કલ છે કે નહીં? બસ આખો દિવસ મોબાઈલ, મોબાઈલ, મોબાઈલ. તને મોબાઈલ સિવાય કશું દેખાતું જ નથી. આ મોબાઈલના રવાડે ચડી અને તું તારો કિંમતી સમય બગાડી રહ્યો છે. તું આને નહીં છોડે ને તો આ તારું દાંત વાળશે, દાંત. મીના, એ મીના, હું આને સમજાઈ સમજાઈ થાકી ગયો, કંટાળી ગયો છું આનાથી. આનામાં કોઈ ફરક પડતો નથી, કોઈ. સાવ નઠારો થઈ ગયો છે, સાવ નઠારો. આ મોબાઈલના રવાડે તો એનું તો દાંત વાળશે, પણ સાથે સાથે આપણું એ દાંત વાળશે, આપણી ઇજ્જતના કાકરા કરી દેશે, કોઈને મોઢું બતાવવાના લાયક પણ આ નહીં મૂકે. હવે આને મોબાઈલ છોડાવવો જ પડશે. આનો એક જ ઉપાય છે, તું આને મોબાઈલ આપતી નહીં, બિલકુલ બંધ. જો એ ભણવા માંગે ને તો પણ નહીં, તદ્દન બંધ, બંધ એટલે બંધ. અને જો આપ્યો તો તારી એ વાત નહીં, કોઈને નહીં રહેવા દઉં ઘરમાં, કોઈને નહીં. હું જાઉં છું, જય શ્રી કૃષ્ણ. આજે દીકરાને થોડો વધારે ઠપકો અપાઈ ગયો, પણ શું કરું? આખો દિવસ મોબાઈલ, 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 જાણે મોબાઈલ જ એમની દુનિયા છે. મારા ફોનની રિંગ વાગે છે, લાવ જોઉં તો ખરા કોનો ફોન છે. આ તો બાજુવાળા જયેશભાઈનો ફોન છે. એમને અત્યારે શું કામ પડ્યું? લાવ વાત કરી દઉં. હેલો, શું કીધું? હાલના હાલ હોસ્પિટલ આવું? પણ કેમ? રોહિતને ચક્કર આવે છે ને પડી ગયો છે? હા હા, હું હાલ જ આવું છું. 100%, 100% આ આખો દિવસ આ મોબાઈલ લઈને બેસી રહે છે ને એના કારણે જ ચક્કર આવ્યા છે. મારે જલ્દી જવું પડશે દવાખાને. આટલા બધા લોકો? શું થયું? રોહિત, એ રોહિત, રોહિત, આ કેમ બોલતો નથી? રોહિત, એ રોહિત, અરે મને જવાબ તો આપો, આ કેમ બોલતો નથી? શું કીધું? રોહિતે આત્મહત્યા કરી? અરે ભગવાન, આ શું થઈ ગયું? રોહિત બેટા, ત્યાં શું કર્યું? એક મોબાઈલ માટે, એક મોબાઈલ માટે તારો જીવ ખોઈ નાખ્યો બેટા. હું તો તારા ભલા માટે, તારા સારા માટે તને ઠપકો આપતું હતું અને એમાં તે તારો જીવ ખોઈ નાખ્યો. અરે અરે, તને મારો નહીં પણ તારી મમ્મીનો આ વિચાર આવ્યો નહીં, જેને તને જન્મ આપ્યો, મોટો કર્યો, લાડ લડાવ્યા. અરે, તારા માટે કેટ કેટલી એ બાધાઓ આકડીઓ રાખી હતી, એ તારી મમ્મીનો એ વિચાર કર્યો નહીં. હે ભગવાન, ત્યાં શું કર્યું? ત્યાં શું કર્યું? મારા એકના એક દીકરાનો તે જીવ લૂંટી લીધો. હવે આ દુઃખ અમારાથી કેવી રીતના સહન થશે? કેવી રીતના? હું તો ઠીક, પણ એની મમ્મી એના વગર નહીં રહી શકે, નહીં રહી શકે, રોઈ રોઈને મરી જશે. નર્ક બનાવી દીધી ભગવાન, તે અમારી જિંદગીને નર્ક બનાવી દીધી. ના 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 ના, આમાં ભગવાન તારો શું દોષ? દોષ તારો નથી, દોષ આ મોબાઈલનો છે, આ મોબાઈલનો. આ મોબાઈલ મારા દીકરાનો હત્યારો છે, હત્યારો. આ મોબાઈલ નહીં, રાક્ષસ છે, રાક્ષસ, જેને મારા એકના એક દીકરાનો જીવ લીધો છે. એને મારા દીકરાનો જીવ લીધો છે ને, હું એને ખલાસ કરી નાખું. ખલાસ, ખલાસ કરી દીધો મેં એને. બોલ બોલ, હવે તું કોને જીવ લઈશ, કોને મારીશ? બોલ, જવાબ આપ. એ કેવી રીતના જવાબ આપશે? કેવી રીતના? એ તો એક ઉપકરણ છે, ઉપકરણ, એ પણ આપણું બનાવેલું, આપણું. એનો શું દોષ? દોષ તો અમારો છે, અમારો. અમારી ભૂલોના કારણે જ અમે અમારો એકનો એક દીકરો ખોઈ લીધો. એ નાનો હતો ત્યારથી જ અમે એને મોબાઈલથી રમતો કરી દીધો હતો. એ જ્યારે રીસાતો ત્યારે મોબાઈલ આપીને એને મનાવતા. એ ખાતો નહીં ત્યારે, જોજો, જો બેટા, આ મોબાઈલમાં કાર્ટૂન, કાર્ટૂન, કાર્ટૂન બતાવીને ખવડાવતા. બાળપણથી જ અમે એને મોબાઈલના રવાડે ચડાવી દીધો હતો. કામમાં વ્યસ્ત, અમે કદી એને સમય આપ્યો નહીં. જો એને સમય આપ્યો હોત, એની સાથે બેસી એને ગમતી વાર્તાઓ કહી હોત, એની સાથે રમતો રમી હોત, એને ગમતી પ્રવૃત્તિમાં પ્રોત્સાહિત કર્યો હોત, ઠપકો આપવાને બદલે, ચીસો પાડવાને બદલે શાંતિથી સમજાવ્યો હોત, તો મારો દીકરો હું ખોઈ બેઠો ન હોત, ખોઈ બેઠો ન હોત.
હું તો મારી ભૂલના કારણે મારો દીકરો ખોઈ બેઠો, પણ તમે આવી ભૂલ ના કરતા, ના કરતા. તમારા દીકરીઓ સાથે આવું ન બને એ માટે એમને સમય આપજો, સમય આપજો. એમની સાથે બેસી રમતો રમજો. તમારે ગમે તેટલું કામ હોય, ગમે તેટલા કામમાં વ્યસ્ત હોય, પણ બાળકના માટે થોડો સમય આપજો, સમય. એને ઠપકો આપીને નહીં, પ્રેમથી મોબાઈલના દુરુપયોગની વાતો કરજો તો એ ચોક્કસ સમજશે, ચોક્કસ સમજશે. બસ.